નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar.
આજ રોજ તેર મે બે હજાર પચીસ મંગળવારના શુભ દિવસે બેંક ઓફ ઇન્ડિયાએ એમના ગાંધીનગર ઝોનની ત્યાસીમી શાખા રાયસણ ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શાખાનું ઉદ્ઘાટન બેંકના ગુજરાત રાજ્યના જનરલ મેનેજર શ્રી અજય ઠાકુર, એફજીએમ ઓફિસ અમદાવાદ, ઝોનલ મેનેજર મિસ દીપ્તિ અગ્રવાલ અને ડેપ્યુટી ઝોનલ મેનેજર શ્રી અવિનાશ કુમારના કરકમળો દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે રાયસણ શાખાના બ્રાન્ચ હેડ શ્રી શ્રીરામ ગુપ્તાજી પણ ઉપસ્થિત હતા. શાખા દ્વારા હોમ લોન લેનારા ગ્રાહકોને ઓછા વ્યાજદરના લાભ સાથે સરળ હોમ લોન ટેક ઓવર સુવિધાઓ પણ પ્રદાન કરવામાં આવશે. બેંક ઓફ ઇન્ડિયા એ દરેક વર્ગના ગ્રાહકો માટે વિશાળ ઉત્પાદનોની શ્રેણી પ્રદાન કરે છે, જેમાં savings, current account, fixed deposit, recurring deposit, વ્યક્તિગત લોન, વાહન લોન, શિક્ષણ લોન, એમએસએમઈ લોન, કૃષિ લોન અને અન્ય આધુનિક બેન્કિંગ સેવાઓનો સમાવેશ થાય છે. રાયસણ શાખાના બ્રાન્ચ હેડ શ્રી શ્રીરામ ગુપ્તાજીએ વિસ્તારના નાગરિકોને ઉચ્ચ ગુણવત્તાવાળી બેન્કિંગ સેવાઓનો લાભ લેવા આમંત્રિત કર્યા અને જણાવ્યું કે અમારી ટીમ ગ્રાહકોની તમામ નાણાકીય જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે સદાય તત્પર રહેશે. બેંક ઓફ ઇન્ડિયા ગાંધીનગર ઝોન હવે રાયસણ શાખા સહિત કુલ ત્યાસી શાખાઓ ધરાવે છે અને આવનારા સમયમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાં વધુ શાખાઓ ખોલવાનું આયોજન છે. બેંક ઓફ ઇન્ડિયા તમામ શાખાઓ પર ઉત્કૃષ્ટ ગ્રાહક સેવા પૂરી પાડવા માટે કટિબદ્ધ છે. તારીખ અગિયાર મે પચીસના રોજ શ્રી સ્થાનકવાસી જૈન ઉપાશ્રય સેક્ટર બાવીસમાં લીંબડી ગોપાલ પૂજ્ય દીપ મુનિજી મહારાજ સાહેબ તથા પૂજ્ય દિવ્ય કુમારજી મહારાજ સાહેબની પ્રેરણાથી સેક્ટર બાવીસ અને સેક્ટર છના જૈન સંઘના પાઠશાળાના બાળકો દ્વારા એક ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જૈન સોશિયલ ગ્રુપ સંગીની ફોરમ ગાંધીનગરે પાઠશાળાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ભાગ લીધો હતો. બાળકો દ્વારા કરવામાં આવેલ ગેમ્સ અને જૈન ફૂડ સ્ટોલની કૂપનો સંગીની મેમ્બર્સને ગ્રુપ તરફથી આપવામાં આવી હતી. સારી સંખ્યામાં સંગીની મેમ્બર્સ આવ્યા અને બાળકો સાથે અવનવી ગેમ રમીને જ્ઞાન સાથે ગમ્મત કરી તેમજ બાળકો દ્વારા બનાવવામાં આવેલ વિવિધ વાનગીઓને પણ મજા માણી અને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સંગીની Forum Elect Convener of Gujarat Region Shrimati Bhavinaben Shah દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. શ્રી સ્થાનકવાસી જૈન સંઘના પ્રમુખ રમેશભાઈ ગાંધીએ પણ સંગીની ફોરમને સાથે રાખીને ગ્રુપને પણ પ્રોત્સાહન આપ્યું હતું. સંગીની ફોરમ પાસ્ટ પ્રમુખ શ્રીમતી નીનાબેન ઝાટકિયા તથા જાગૃતિબેન સંઘવીએ પણ હાજરી આપી ગ્રુપનો ઉત્સાહ વધાર્યો હતો. સમગ્ર ટીમે મદદરૂપ થઈ. ખાસ કરીને ગ્રુપના કારોબારી સભ્ય પિંકીબેન શરૂઆતથી અંત સુધી ત્યાં હાજરી આપી કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. શ્રી સ્થાનકવાસી જૈન સંઘ સેક્ટર બાવીસ દ્વારા કરવામાં આવેલા આગવો પ્રયત્ન ખૂબ જ સફળ રહ્યો.
તાજેતરમાં આર્મી કેમ્પસના બાળકોને માર્શલ આર્ટ્સની તાલીમ આપવામાં આવી હતી, જેમાં પ્રથમ ડિગ્રી બ્લેક બેલ્ટ અને ટેકવોન્ડો માસ્ટર મિલાપ ટાટરિયા ટાઈગર જણાવી રહ્યા છે કે હાલના સમયમાં મહિલાઓ અને દીકરીઓની છેડતી થાય છે ત્યારે અસામાજિક તત્વોમાં ફસાયા હોય તો કેવી રીતે છૂટવું તેમજ કઈ વસ્તુઓનો ઉપયોગ કરી અને પોતાનું રક્ષણ કરવું એ સમગ્ર પ્રેક્ટિકલી બતાવી તાલીમ આપવામાં આવી હતી. તથા મિલાપ ટાટરિયાએ સેલ્ફ ડિફેન્સ વિશે વધુ માહિતી આપી જાગૃતિ લાવવા માટેનું ઝુંબેશ હાથ ધર્યું હતું. રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસની ઉજવણી અંતર્ગત નિસર્ગ દ્વારા નવી અને જૂની ટેકનોલોજી આધારિત સાધનોનું પ્રદર્શન યોજાયું. Gujarat Council on Science and Technology પ્રેરિત નિસર્ગ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર, સેક્ટર ત્રેવીસ, ગાંધીનગર ખાતે નેશનલ ટેકનોલોજી દિવસની ઉજવણી કરવામાં આવી. અગિયાર મેના રોજ સમગ્ર દેશમાં દર વર્ષે આ દિવસ ભારતના વૈજ્ઞાનિક ડોક્ટર એપીજે અબ્દુલ કલામના માર્ગદર્શન હેઠળ ઓગણીસો અઠ્ઠાણુંના પોખરણ પરમાણુ પરીક્ષણની યાદમાં ઉજવાય છે. ભારતની વૈજ્ઞાનિક સિદ્ધિઓ અને ટેકનોલોજીકલ પ્રગતિને ઉજવવા માટે ટેકનોલોજી દિવસની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ અને વિજ્ઞાન પ્રેમીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ અને યુવાવર્ગને આધુનિક ટેકનોલોજીથી ઓળખાણ કરાવવી અને કૃત્રિમ બુદ્ધિ, એઆઈ જેવી નવીનતમ સિદ્ધિઓ વિશે સમજ આપવામાં આવી. ઇન્ડસ યુનિવર્સિટીના એસોસિએટ પ્રોફેસર, ટેકનોલોજીના તજજ્ઞ શ્રી કૌશલ જાનીએ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એઆઈ અને ચેટજીપીટી વિષય પર માહિતી આપી. તેમણે ચેટજીપીટી કેવી રીતે કાર્ય કરે છે, તેનો શૈક્ષણિક અને વ્યવસાયિક ઉપયોગ કેવી રીતે કરી શકાય અને તેમાં રહેલા અવસરો અને પડકારો વિશે રસપ્રદ ઉદાહરણો સાથે સમજાવ્યું હતું. નિસર્ગ સાયન્સ સેન્ટરના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર અનિલભાઈ પટેલે વિદ્યાર્થીઓને જુદા જુદા ક્ષેત્રોમાં ભવિષ્યમાં આવનારી ટેકનોલોજી વિશે રસપ્રદ માહિતી
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.